દેશભરના વેપારી સંગઠનોની બેઠક સુરતમાં યોજવામાં આવી હતી, જેમાં હીરા ઉદ્યોગકાર ગોવિંદ ધોળકિયાએ વેપારીઓને પ્રોત્સાહક સંબોધન કરતા કહ્યું હતું કે વેપારમાં વ્યવહારુ ઉકેલ લાવવા હંમેશા પ્રયાસ કરવા જોઈએ. વેપાર હોય કે પર્સનલ લાઈફ, શોર્ટકટ ક્યારેય ન ચાલે. વેપારીઓના પ્રોગ્રેસ ગ્રુપે સમગ્ર બેઠકમાં એકમેકના સાથથી ઉદ્યોગ કેમ આગળ વધારે અને મુશ્કેલીઓ તથા પ્રશ્નોનો ઉકેલ હળીમળીને લાવવા ચર્ચા કરી હતી.
હીરા ઉદ્યોગકાર અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયાએ પ્રોગ્રેસ ક્લબના બિઝનેસ સાહસિકોને અનુલક્ષીને કહ્યું કે ઘરે જાઓ તો પૂરો પરિવાર ખુશ થઈ જાય તો માનવું કે તમે ઘર પરિવારને લાયક છો. Let's grow to the ગેધરનો ભાવનાનું વ્યાપક બનાવવા અપીલ પણ કરાઈ હતી. સાથે જ ઉદ્યોગમાં નફો મેળવવા પ્રયત્ન કરવો પણ પાપ નહીં, તે પ્રોત્સાહક વાત પણ ગોવિંદભાઈ વધુમાં કરી હતી. દેશભરમાં ફેલાયેલા ઉદ્યોગકારોએ પોતાના ધંધામાં આવતા પ્રશ્નો તેના ઉકેલની ચર્ચા પણ કરી હતી. સાથે જ એકમેકને ઉદ્યોગમાં સાથ સહકાર આપવાનો ધંધો ડબલ ઝડપથી વધતો હોવાની વાત પણ કરવામાં આવી હતી. સાથે જ સંગઠનમાં વેપારીઓને જોડાઈને રહેવા તથા આગામી સમયમાં પણ બેઠકો વધારીને ઉદ્યોગને આગળ વધારવાની અપીલ કરી છે.
ભાઈ, આ પ્રોગ્રેસ ક્લબનો જે કાર્યક્રમ હતો એ મારા જીવનમાં એ સર્વશ્રેષ્ઠ હતો, કારણ કે ઓલ થનગનાટવાળા યુવાનો, પાછા સાત્વિક, અહમભાવથી રહિત અને બધાય આમ એગ્રેસિવ અને એક્ટિવ. એટલે હું આ પ્રોગ્રેસિવ જે ક્લબ છે એની એની સાથે જે જોડાયા છે મેમ્બરો, એનું ભાવિ ખૂબ જ ઉજ્જવળ જોઈ રહ્યો છું. અને એમના જે પ્રોગ્રેસ ક્લબ જેમણે ઊભી કરી છે એ બધા જ એના સ્થાપક અને જોડાનાર બધાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
ઓકે.
મારું નામ કમલ દેવરા છે અને બાય પ્રોફેશન પ્રોફેશન હું એક બિઝનેસમેન છું.
જી, આજે શાનો સેમિનાર હતો?
આજે આજે તમે જોઈ રહ્યા છો એ પ્રોગ્રેસ ક્લબ નામની સંસ્થા છે, જે એન્ટરપ્રેનર્સ માટે કામ કરે છે. એની અંદર એક હજાર કરતાં પણ વધારે એન્ટરપ્રેનર્સ છે, જે એકાબીજાના સપોર્ટ માટે, એકાબીજાના ઇશ્યુઝ માટે ઊભા રહે છે. એમની કોમન મિટિંગના પ્રોગ્રામમાં આજે અમે વર્લ્ડ લેવલના એન્ટરપ્રેનર ગોવિંદભાઈ ધોળકિયા, એસઆરકે જેમ્સના ઓનર અને ચેરમેનને અમે ઇન્વાઇટ કરેલા. એમના જીવનના અનુભવોમાંથી આ એક હજાર એન્ટરપ્રેનર્સ શીખે ઓથેન્ટિસિટી, સિમ્પ્લિસિટી, સ્ટેન્ડ અને કમિટમેન્ટ, એમના જીવનમાંથી જે મૂલ્યો છે, જેમ જેના લીધે એમની કંપની અહીંયા પહોંચી છે, એ વસ્તુ આ નાના નાના એન્ટરપ્રેનર્સ, એસએમઈ અને એમએસએમઈ, જેમનું ટર્નઓવર પાંચ લાખથી લઈને પચાસ કરોડ સુધીનો છે, એમાંથી પણ ઇન્સ્પાયર થઈને સતત એક્શન લઈને કેવી રીતે મોટી કંપની ઊભી કરીએ એના માટેની આ મિટિંગ છે, જેની અંદર આજે અમે ગોવિંદભાઈ ધોળકિયાનું સન્માન કર્યું અને એમના બોતેર વર્ષના જીવનના અનુભવને અમે લીધું છે.
આ સેમિનારનો ઉદ્દેશ્ય શું હતો?
જે લોકો સાંભળ્યું એ લોકો
આ એક પ્રોગ્રેસ ક્લબ ઓર્ગેનાઇઝેશનની કોમન મિટિંગ છે, જેની અંદર એક હજારથી પણ વધારે એન્ટરપ્રેનર્સ એના સભ્યો છે. એ એન્ટરપ્રેનર્સ એક સાથે મળીને એમના પોતાના ધંધામાં શું કરી શકે, એમના સેલ્સના એરિયામાં, એમના પેમેન્ટના એરિયામાં, એમના બીજા જે ઇસ્યુ હોય બિઝનેસના એરિયામાં, એમની અંદર કેવી રીતે આગળ વધી શકે એના માટે કામ કરીએ છીએ અને એ આ મિટિંગની અંદર થાય છે.
ભારતના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા વેપારીઓને ધંધામાં વ્યવહાર ઉકેલ લાવવા અંગે હીરા ઉદ્યોગના ગોવિંદભાઈ ધોળકિયાએ અનેક માહિતીઓ આપી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.